શું બનાવો છો માં?
આ ઓળો બનાવો છે.
ઓરો?
હા.
હા.
આ ઓળો બનાવો છે તે મરચાં વાઢ્યા, વાઢું છું, પછી ટમેટા સુધાર્યા, આ ડુંગળી બધું, લીલી ડુંગળી બધું સુધાર્યું, પછી લસણના આદુ ને એ નાખ્યું, આ રીંગણા સુધારી નાખું, પછી ઓળો વઘાર નાખશું. બધી તૈયારી થઈ ગઈ છે.
આ રીંગણા બાફી નાખ્યા ને?
હા.
હા, રીંગણા બફાઈ ગયા છે ને મરચાઈ ભેગામાં સુધારતા જાય છે. આ શું છે?
હા
આ ડુંગળી, લીલી ડુંગળી, લીલી ડુંગળી.
હા, એ લીલી લીલી ડુંગળી છે, એ નાખવી છે અંદર.
આ મરચાં ને ટમેટા,
હા
આ લસણનો વઘાર કરવો ને?
હા હા
આદુ લસણની પેસ્ટ.
હા
ખાલી ઓરો વઘાર દ્યો જો.
હા,
માં રીંગણા ગરમ છે એમ કહું, થોડા ઠંડા થવા દ્યો ને.
ભલે ને. જા તું ખીચડી બનાવી નાખ, રોટલા કરી નાખ જા.
હા તે સારું હાલ,
હું આ સુધાર નાખું બધું.
પણ ગરમ લાગે થોડીક વાર મૂકી દે, નિરાંતે કરી દો ને. પણ આપણે ક્યાં ઉતારવાનું, ઓરામાં વારે નહીં લાગે
ગરમ હોય ને એની જ છાલ ઉતરે.
એવું.
હા
હા તો વાંધો નહીં, ઉતારી નાખો હાલ. હવે મેં તમને જો આ બધું સુધારી દીધું, હવે તમે તમારી રીતના બનાવી નાખજો, બરાબર? હું જાઉં રોટલા કરવા હો.
હા હા,
કરો માં
પાપડ તળવા થોડા.
પાપડ તરવાસ.
હા
આ ઓરાની તો તૈયારી થઈ ગઈ ને?
હા
આ જો ઓરાનું બધું મેં તૈયાર કરી લીધું છે માં, તમારે વઘાર કરવાનો છે. જો અહીં રોટલાય બનાવું છું, રોટલાય બની ગયા છે. જો સરસ પાતળા પાતળા રોટલા કર્યા છો. તરી નાખો પાપડ, તરોસ ને?
હા
આ લ્યો, આ લ્યો, એવી ચીપીઓ મસ્ત પાપડ હે નહીં? ઘઉંના કા ઘઉંના હે ને આમાં?
હા.
માઈ સકોરામાં પાપડ રાખવા છો.
હા,
ચા ઓરો બની ગયો, આ ખીચડી બની ગઈ, આ પાપડ, આ રોટલા, આ રોટલા બનાવી નાખ્યા. આ ઓરો ની તમે આ ચટણી કાઢી લાગે, તમને ઓરો નથી ભાવતો?
ના, મને બહુ ઓછો ભાવે.
આ પાપડ, રોટલો, ખીચડી કેમ એટલી જ લીધી?
બસ એટલું. હાલો જમવા.
શું કરો છો?
આ બેઠી.
મોબાઈલ જો ને બેઠા બેઠા ભગવાનની કથા સાંભળો.
હા હા,
હા તે મોબાઈલ જો.
પાણી પીવું છે?
ના.
ભરી આવી દો નકર. અરે પગમાં માલિશ કરી દો માં.
ના.
મજા આવી છો?
ના.
હે?
ના, માલિશ નથી કરું.
સારું લાગશે હો.
ના, દુખે વધારે.
કાંઈ ના દુખે.
ના, માલિશ ના.
હોજા ક્યાં છે? હોજા
આજ નથી.
નથી ને? નકર લાવો કર દો માં.
ના, કઈ નથી કરું.
તો થોડીક વાર લાંબા થઈ જાવ.
ક્યાંય નથી લાંબુ થવું, બેઠી છે.
બપોર નીંદર આવી હતી કે ના?
જરાક ઝોલું આવ્યું.
હા તો
કપડાં લેવા ગઈ એમાં અવાજ કર્યો, હું જાગતી હતી.
સ્ટેન્ડ લેવા ગઈ હતી બહાર, મેં કહીએ ને અંદર લઈ લો, પછી સાંજે ઓલા થઈ જાય ઠંડા જેવા તે.
હા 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 હા, તો સુઈ જાવ છે હવે. 10 વાગે
હા તો હાલો પથારી કર દો, સુઈ જાઓ તમે.
સુઈ જાવ ને બધું લઈ લીધું.
હા લઈ લો, હાલો કર દો પથારી, ઊભા રહ્યો. બ્રશ કર્યું તમે?
ના, હું કરી લે, કરવું હશે.
તો બ્રશ કરતા હો, હાલો તો હું પથારી કરી દઉં.
હા.
હા.
કઈ નથી જોવું હવે, નીંદર આવે, સુઈ જાવ.
હા તો સુઈ જાઓ.